So hello, good afternoon and welcome back to my YouTube channel. તો હમણાં વાગેરા બપોરના કંઈક સાડા બાર ને અમે લોકો આયા અહીં વાડીએ, વિશાલના ભાઈની વાડીએ, ને અહીંયા કને અમે ખાઈ રહ્યા મગફળી. તો આજે શું સાતમ એટલે ઘરે કર્યું હોય ટાટું, ને આજે આપણી સવારે અમે લેટ થઈ હતી, મતલબ સાડા દસ અગિયાર વાગે અમે નાસ્તો કરેલો, ભૂખ નથી ઘણી. અમે વિચાર કર્યો ભાઈ થોડા ઘણા ગાંઠિયા લઈને આપણે વાડીએ બેસીને ખાઈ તો મોજ પડી જાય. તો હાલ અમે ત્રણ જણા અહીં, આ ભાઈ ગાડા ઉપર સૂતા છે, એકદમ આરામ કર રહ્યા. મસ્ત ઠંડી ઠંડી હવા આવે રહી, આકાશમાં વાદળા છે. ભગવાન કરે વરસાદ ના પડે. બસ ભગવાન આજનો દિવસ તમે આજને કાલનો દિવસ રોકી જજો, પછી ભલે જેટલો ખપેલો વરસાદ તમે ફગાવજો. બાકી જુઓ વાડીની મોજ, ટાયર વગરનું ગાડું અને અહીંયા કને મગફળી જે મારા હાથમાં છે. તો અઢીટા ને બધા ખરાબ છે, એટલા માટે અમે વિચાર કર્યો કે ભાઈ આ આપે કાગળિયા પાથરી પેપર ને હવે ગાંઠિયાને એ ખાશું. આપણા યોગેશભાઈ આવી ગયા. આજના જમણવારામાં આટલું જ છે. છાશ લઈ આવ્યા અહીં ભેગી. જો લકડીયા ગાંઠિયા એને ભેગી આપે ડુંગળી લઈ આવ્યા અહીં, પણ આપણે ચાકુ લેતા ભૂલી ગયા, તો હવે આ ધારિયાથી જ આપે ડુંગળી કાપી રહ્યા. દાંતેડું, સોરી, ધારિયું નહીં, દાંતેડું. Sorry, I taken my words back. અને લીમડાનો મસ્ત છાણો. તો આપણો જમણવારો થયો પૂરો, પણ એક હાદસો થઈ ગયો. આ ભાઈને વગડ્યો છે જુઓ, એટલે હવે એ ઘસેરો લોખંડ એના માથે. હવે એને કેને કીધું ખબર નહીં કે લોખંડ ઘસવાથી એ મતલબ ખંજવાળ ના આવે. તો આપણા તરંગભાઈ કે ચલો ક્યાંક આંટો મારતા તો એની ગાડી લઈને હમણાં તો અહીં વોશ કરવા, પછી અમે લોકો નીકળશું ક્યાંક, તો ભાઈ હજી કાંઈ નક્કી નથી. અને આપણી સમાજમાં કાર્યક્રમ ચાલુ થશે કંઈક ચાર સાડા ચાર વાગે, તો હજુ આપણા પાસે એક બે કલાક છે. તો આપણી ગાડી ધોવાઈ ગઈ, પણ ભાઈ વાગેરા પોણા ત્રણ. વિચારવું પડશે કે આપણે ક્યાંક જઈ કે ન જઈ. તો જો અમે હવે એમ ડિસાઈડ કર્યું કે વાગેરા ત્રણ, હવે અમે જશું ક્યાંક કોઈ બી જગ્યાએ તો લેટ થઈ જશે. તો હવે એમ નક્કી કર્યું છેલ્લી બાકી કે હવે કાલે આપે જશું, કાલે આરામથી દસ સાડા દસ વાગે નીકળશું ને કંઈક તો બે ચાર કલાક આપે કોઈ બી જગ્યાએ ફરી આવશું. હવે જોઈ કાલે કઈ જગ્યા હવે આપે એક્સપ્લોર કરવાની, એ હવે જવાબદારી આપે આના ઉપર રાખીએ ભાઈ તરંગ ઉપર, કેમ કે આ ફ્રી હશે આખો દિવસ, દાંડિયા તો રમતો નથી સમાજમાં, તો હવે એને એના માટે ટાઈમે આખા દિવસનું કે કઈ જગ્યાએ આપને કાલે જવું. ચલો ભાઈ હવે જઈએ આપે પાછા વિરાણી, ક્યાં જવાનો પ્લાન તો થયો નહીં, કાલે જોશું. ગાડી જ આપણો સમય ખાઈ ગઈ. તો હું ને દીપક આવ્યા અહીં મારા ઘરે, અહીંયાથી કપડાં ચેન્જ કરીને પછી આપણે જશું સમાજમાં અને આજનો જે બી પ્રોગ્રામ હે એ આપણે માણશું. તો આપણે થોડા ઘણા તૈયાર થઈ ગયા અહીં, રાઘવી તૈયાર થઈ ગઈ અને કંઈક આવી દેખાય રહી મસ્ત ક્યુટ.
હમ
થોડોક મેકઅપ વધારે બાપુ
ભલે.
ભલે
આ આઈ સાઈડ મેં લિપસ્ટિક થી કર્યું.
હે. તો હજી એટલા માણસો નથી આવ્યા, ચાર વાગવા આવ્યા હે ને હવે સાહેબ ચાલુ થશે.
તો અમે ત્રણ ચાર રાઉન્ડ દાંડિયાના રમ્યા ને મારા હાથની હાલત જો, આ જો નફ પડી ગઈ હાથમાં ને દાંડિયા જાલી જાલીને. તને એવું કાંઈ થયું નથી? તને રેડી એકદમ. હા, આવી બોડીમાં શું યાર નફ પડે. હા, તો આજના પછાડનો કાર્યક્રમ પૂરો થયો. તો જો સમાજમાં રમીને આ લોકો ભૂખ્યા થઈ ગયા ને અહીંયા કને ડાબેલી ખાયરા, અને આ તો હંમેશા ભૂખ્યો હોય જ. તો આજ રાતના જમણવારાનો કાર્યક્રમ આપણે હોટલમાં રાખ્યો હોય અને અમને શું એક સખી દાતા મળી ગયા. અમે ઓલવેઝ સખી દાતાની રાહ જોતા હોય કે ક્યારે કોઈ અમને દાતા મળે તો આપણે હોટલમાં જવા મળે. આજે કંઈક આઠથી નવ જણા અમે અહીં ને જોઈ કઈ હોટલમાં આપે જઈ રહ્યા. તો જો જે આપને ના ખપે ને એ જ તારું. ઝીણે ઝીણે છાંટાની શરૂઆત થઈ ગઈ છે ને હવે આશા છે કે યાર વધારે ના પડે, નહીં તો વળી કાલની જેમ આપને ભવનના અંદર રમવું પડશે. અને આ આવી ગઈ આપણી તરંગભાઈની ગાડી.
આપણા જમણવાળા દાતા આવી રહ્યા છે નકુલ શેઠ. આ જો, વાહ, જય નકુલ શેઠની જય. શેઠ તમે આગળ હાલો, અમે બધા પાછળ હાલી રહ્યા. ઓ તો આજે આપણે અહીં માની રેસ્ટોરન્ટમાં જમવા પહેલી વાર. ટબુડી વગાડે રે આજે, આજે બધું વગાડવું પડશે જ્યાં સુધી બિલ ના દે ત્યાં સુધી. હોટલ તો આખી ફૂલ એ, બધી ટેબલો ભરેલી છે. આપને કમસે મોટી ટેબલ, નાની ટેબલથી કાંઈ નહીં રહે. તો આપણું નામ વેટિંગ લિસ્ટમાં આવ્યું હોય કેમ કે હોટલ અંદર ફૂલ છે, મોટી ટેબલો બધી ફૂલ છે, નાનકડી પણ એ આપને પૂરી નહીં થાય ને અમે કંઈક આટલા જણાય. તો ફાઇનલી આપને ટેબલ મળી ગઈ ભાઈ. આ એડજસ્ટ જેમ તેમ કરીને એડજસ્ટ થઈને અમે નવ જણા ભર્યા. આમ તો આઠ જણા ટેબલ છે, એમાં આ ખુરશી અલગ છે જો. અને યજમાનને આપે જો એકદમ મોકળ દીધી છે તાકી એને ગરમી ના થાય ને કોઈ જાતનું એને શું કે અડચણ ના થાય, તો શું બિલ આરામથી દઈ શકે. બાકી બધા જો એડજસ્ટ કરીને બેઠા, અહીંયા ત્રણ જણા, અહીંયા બે જણા, અહીંયા બી હેવી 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 બોડીના માણસો ને અમે ત્રણ જણા આ સાઈડ. જો ટેબલ આપણી નાની હે ને ડીશું ઘણી બધી, અમે લોકો એડજસ્ટમેન્ટ કેમ કર્યું, અમે બે જણા અહીંયા શાક લેશું ને એક નાનકડી ડીશમાં અમે રોટલી લેશું. તો આવી રીતના અમે કંઈક એડજસ્ટમેન્ટ બધા જરાક જરાક કર્યું હોય. તો આપણું જમવાનું આવી ગયું હોય ને અમે લોકો જમવા બેસે. અહીં આ લોકો ચાલુ કરી નાખ્યું રે, હજી અમારે કને લીંબુને આવ્યું નથી, આ બાજુ ડુંગળી નથી આવી અને આ બાજુ ચાલુ થઈ ગયું કાર્યક્રમ. તો આપણો જમવાનો જે બી કાર્યક્રમ હતો એ થયો પૂર્ણ. હવે આપણે જવું હોય ઘરે જલ્દી, કેમ કે વાઘેરા પોણા દસ સમાજનો કાર્યક્રમ દસ વાગે શાયદ ચાલુ થઈ જશે. તો ઘરે પહોંચી કપડાં બદલાવીને પછી ફટાકથી આપણે સમાજમાં જશું. તો હોટલમાંથી જમીને હું ઘરે આવ્યો અને ફ્રેશ થઈને કપડાં ચેન્જ કર્યા અને હવે આપણે જવું હોય સમાજમાં. પણ બારે મોસમ બહુ ખરાબ છે, વીજળી થાય રહી અને ગજણ બી ચાલુ થઈ ગયું હોય, વરસાદ ના પડે બસ. તો ભાઈ સાહેબ વરસાદ પડેરો એકદમ મસ્ત ઝરમર અને નીચે જો પાણી ભરાઈ ગયું હોય અને લેડીસો છતાંય રમતી હતી. બોલો વરસાદ પડતો હતો તેમ છતાંય.
તો રમી કરીને આપણા પગ કંઈક આવા થઈ ગયા, એમ લાગે વાડીમાં કામ કરીને આવ્યો હું. જો ભાઈ વરસાદ થઈ ગયો ફૂલ અને રમત થઈ ગઈ બંધ. શું વરસાદ પડેલો.